ડુમસ સાયલેન્ટ ઝોન વિસ્તારમાં પચીસો કરોડના જમીન કૌભાંડનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મૂળ ફરિયાદી મીડિયા સમક્ષ સામે આવ્યો હતો. ફરિયાદી દ્વારા આ સમગ્ર મામલે મુખ્યમંત્રી કાર્યાલય સુધી ફરિયાદ કરવામાં આવી છે.
સાયલન્ટ ઝોનની પચીસો કરોડોની જમીન કૌભાંડ મામલે મૂળ ફરિયાદી મીડિયા સમક્ષ સામે આવ્યો છે. સુરતમાં કોઈએ ફરિયાદીનું સાંભળ્યું નહીં એટલે ગાંધીનગરમાં જવું પડ્યું હતું. સુરતમાં ઇકોસેલમાં કરાયેલી ફરિયાદ થોડા જ સમયમાં દફતરે કરી દેવાઈ હતી. જમીન મામલે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરાઈ હતી. ડુમસ અને વાટા ગામની જમીનમાં બોગસ પ્રોપર્ટી કૌભાંડમાં જિલ્લા પંચાયતના વર્ષ બે હજાર પાંચના બનાવટી એને રજૂ કરાયો હતો, જે બોગસ એનએના આધારે ત્રણસો સત્યાવીસ પ્રોપર્ટી કાર્ડ બન્યા, જે પહેલા ફ્રીઝ કરાયા હતા. જે થોડા સમય પહેલા જિલ્લા કલેક્ટરે બોગસ એનએના ઓર્ડરના આધારે ત્રણસો સત્યાવીસ બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા તે રદ કર્યા હતા, જે બાદ જમીનની મૂળ સ્થિતિ લાવી દેવામાં આવી હતી. છતાં બોગસ એનએનો ઓર્ડર ક્યાંથી આવ્યો અને કોણે રજૂ કર્યો તે તપાસનો વિષય બન્યો છે. વર્ષ બે હજાર ઓગણીસ પ્રોપર્ટી કાર્ડ બનાવવાની રાજ્ય સરકારની ઝુંબેશ દરમિયાન ત્રણસો સત્યાવીસ બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવાયા હતા. પ્રોપર્ટી કાર્ડ ખોટી રીતે બન્યા હોવાની ફરિયાદ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ એકના અધિકારીએ લેખિતમાં કરી હતી. બિનખેતીના હુકમ હોવાનું કોમ્પ્યુટર ડેટામાં દર્શાવ્યું હતું. જિલ્લા પંચાયત પાસે અભિપ્રાય માંગતા એવો કોઈ હુકમ ન થયો હોવાનું બહાર આવ્યું હતું. સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરનાર આઝાદ રામોલિયા સામે પણ આ જમીન અંગે ઇકોસેલમાં ફરિયાદ નોંધાવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ આઝાદ ચતુરભાઈ રામોલિયા છે.
શું આખી ઘટના બની હતી, ક્યારે બની હતી, કેવી રીતે અને કઈ કઈ જગ્યાએ રજૂઆત કરાઈ?
આ ઘટનામાં એવું હતું કે અમારી ખેતીની જમીન ચાલી આવી છે ડુમસ, ગવિયર અને વાટામાં. એની અંદર બે હજાર એકવીસમાં બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા. એ ફરિયાદ અમે લોકોએ કલેક્ટર, કમિશનર અને એ બધાને કરી હતી. જ્યાં એ લોકો એની પ્રોસેસ કરી, પણ અમને એનાથી થોડો સંતોષ ન થયો, એટલે અમે લોકો પછી ગયા સીઆઈડી ક્રાઇમમાં અને સીઆઈડી ક્રાઇમે આખી તપાસ સાત મહિના ચલાવીને અત્યારે એફઆરઆઈ દાખલ કરી છે.
અ, કોની કોની સામે અ, ગુનો દાખલ કરવામાં આવ્યો?
ગુનો દાખલ કરવામાં આવ્યો છે, સમૃદ્ધિ કોર્પોરેશનના નામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્લસ એમાં એક ઓફિસર જે હતા, ક્લાસ વન ઓફિસર, એના નામે છે અને ઓફિસમાં જેટલા વર્કરો છે એના નામે કરવામાં આવ્યો છે.
આ લાંબી લડત બાદ હવે તમને શું લાગે છે, આખો ન્યાય તંત્ર પર?
અમને લાગે છે કે ન્યાય મળશે, કેમ કે તંત્ર છે એ હવે જાગૃત થઈ ગયું છે, એને બધી ખબર પડી ગઈ છે કે ખરેખર શું થયું છે અને એ બધી પોતાની સીઆઈડી ક્રાઇમ બધી ઇન્ફોર્મેશન ભેગી કરી રહ્યા છે.
ઓકે.